જો સવારના 9 વાગ્યા છે ને આજે છે ધૂળેટી, અને આ જો મારા કાકાના છોકરા ત્રણે અમને રંગવા માટે આવી ગયા છે. તમે હાથ જોઈને લાગતું હશે, મેં સામેથી જ કહી દીધું હું આવી જાઉં છું રોળાવા માટે. આપણે બહાર જઈને કે આપણે ચાલુ કરીએ ધૂળેટી, હે ને? સારું છે ને? જો સવાર સવારમાં જાડુ તૈયાર થઈ ગઈ છે અને કલર લગાડવાના ચાલુ થઈ ગયા છે ભાભીને દેરું વચ્ચે. જો પાયલ એટલો કલર ન થાય, વધારે લગાડા બધા દેરું ને નાના નાના છે.
હવે જો ભાઈઓ ભાઈઓનો વારો છે, અત્યાર સુધી ભાભીનો વારો હતો. ભાઈ જો માથામાં ડાયરેક્ટ કલર લગાડે છે.
કલર લગાડો ઓલા હું લગાડો હું કેવું?
સાચી વાત છે.
જો ધૂળેટીની અમારે રમઝટ ચાલુ થઈ ગઈ, કાકા છોકરા બધા આવી ગયા છે. હવે ટુલ્લી લઈને બીજાને ઘરે જવાનું છે ને પાયલ?
હા, અને આમાં એવું છે કે નીરવ મેં તમને ઘણી વાર કીધું છે મોટો હશે એટલે બાકી બધાય મારા દેર છે, એટલે બધાય મને રોળશે આજ.
તમે લોકો કહે છો ને કેડી તમારું થાય, જેવી રીતે મારા કેડી કાકાના છોકરો થાય ને એવી રીતે આ બધા મારા કાકાના છોકરા જ થાય. જો અમારી આ બધી મંડળી છે.
હા, જો આ ત્રણેય મારા જો આ વત્સલભાઈ છે, જયભાઈ છે, મયંકભાઈ છે. કેમ છે ત્રણેય ભાઈઓને? આજ તો હોળી છે એટલે વધારે સારું હશે ને.
જો જાડુ પપ્પાને કલર લગાડે છે ને ખાલી તિલક કરે છે. મમ્મીને થોડુંક લગાડ દે. હા જાડુ આમ તો કલર લગાવવા બચી ગયો, ખાલી ગાલે ગાલે જ લાગ્યો જાડુ.
એમાં એવું છે કે મમ્મીએ ના પાડે, નાઈ લીધું છે એટલે એ કે ઓછો રંગ કરી દેજો મને.
Happy Holi.
Happy Holi.
પપ્પાને જ લગાડો મમ્મી તમે.
પપ્પા તો ક્યાંક દર્શન કરીને આવ્યો એવું લાગે છે, એવો તિલક કરી દીધું.
વાહ છોકરાઓને હેપી હોલી.
જો હવાર હવારમાં મારે બધાનો આવો હાલ થઈ ગયો છે. હવે આપણે કલર ને એવું બધું બીજાના ઘરે લઈને જવાનું છે, બીજાને રોળવાનું ચાલુ જવું છે ને.
હાલ તો તૈયાર જ છે બધાને રોળવા.
હાલો હવે રોળીએ બધાને.
બધાને જ મેં રંગા પણ નીરવને જ રંગવાના બાકી રહી ગયો. કલર આપણા હાથમાં નથી, નવો કલર લઈને જો આપણે નીરવને પેલા રંગવાના, પછી બીજા બધાને.
તુંય બાકી રહી ગઈ છે,
હા વાંધો નહીં, આખી આ થેલી જ ઠલવી દેવાની છે નીરવ ઉપર તો.
એમાં ઉપરથી આ કલર આપે છે, બોલો. હા હા હા, ઓ જાડો એ જો રંગવાન ચાલુ કરી દીધું છે. જાડુ
પણ એમાં એવું છે કે લાલ ને લાલ કલર છે ને એટલે ખબર નથી પડતી કેટલો રંગો ને કેટલો નહીં એમ.
એને મારા મોઢામાં નાખી દીધો કલર, બોલો.
પણ તું બોલતો હતો એટલે હું કરું મારા ના વાત ન વગાડતો.
હવે માથેમાં તું 4-5 છે એ આ હમણાં હું બહારનો હતો હમણાં.
એ ઘરના ને એટલો બધો ન રંગાય, ઘરના ને જ લાગવાનું હોય.
જાડુ નો જો હાલ થયો છે, આને માથામાં નાખવાનો તો તમે ચૂકી ગયા. કલર નાખી દે ભલે શેમ્પુ વાપરો આપડે 10 12
કાંઈ વાંધો નહીં, બાર માથું ધોવડાવી આવીશ કાં તો નીરવ પાસે ધોવડાવીશ.
બાર ગમે ત્યાં દોડાય, બસ તમ તારે પાછું નાખી દેવું. જો સવાર સવારમાં મેં કલર લેવા માટે નીકળી ગયા છે, કારણ કે કોકના ઘરે જાવ ને તો કલર લઈને જવા થાય. જો જાડુ રોળાઈ ગયા, બધાની ટુલ્લી જો નીકળી ગઈ છે બહાર. હવે જોઈએ છે આમાં કયો કયો કલર લેવો. જે વસ્તુ દેખાય ને લઈએ છે. જો આ પીળો વધારે દેખાય, લીલો વધારે દેખાય, પછી રેડે વધારે દેખાય, એટલે સિલેક્ટેડ કલર જ લઈએ છે ને જાડુ.
કલર બધા એટલા મસ્ત મસ્ત છે ને એમ થાય બધા લઈ લઈ. તો આપણે જો 4-5 કલર ચૂઝ કર્યા છે.
જો અહીંયા અમારા દોસ્તને રોળવા માટે આવ્યા છે, એ જો વરાજો થઈને ફરે છે. જો આવો બાદશાહ,
ઈ જો એના ઘરના ને બહાર જ નથી કાઢતા ઓજલમાંથી.
અરે બાદશાહ એ મોટો.
હવે કંઈક બાદશાહ તું કંઈક ફોર્મમાં આવ્યો. જો ભાઈ, મુહૂર્ત કરી નાખ્યું છે આપણે. શું કેવું બાદશાહ?
તો જો ગમે એ આવે ને ખાલી નથી મૂકવાનું, બધાય રંગે જ નાખવાનું. મને પાછળથી જો રંગે છે આશીષભાઈ, બધાય હોળી રમે છે અહીંયા. જો અહીંયા બધાય છે ને પાણીથી હોતન હોળી રમે છે, ઉપરથી છે ને બધાય ડોલ નાખી દે એટલે તમને ખબર ન હોય ને એમ તમે પલળી જાવ ને નીરવ.
બધા કેમ કલર નાખે ખબર? આમ
આતંકવાદીમાં હુમલો થાય ને એમ હુમલો કરે છે બધાય પાણીનો અહીંયા. જો પરી છે ને શોભા કાકી કહે છે હું તમને રંગું, જોવો રંગી દીધી હો. જોવો નીલમ ભાભીની છે ને આ પેલી હોળી છે એટલે જો બધા રોળવા આવ્યા છે.
હાલે હાલે કલર. જો ધૂળેટીમાં તમને બધાનો હાલ દેખાડો. જો ખાલી ખુશાલભાઈ રહી ગયા છો.
અહીંયા બધા છે ને અલગ ટેકનિક થી રમે છે, પાણી વાળો કલર કરે ને પછી લગાડે એટલે જાય નહીં ને. તમે આને બધાને મોઢું જોવો, જોવો કલર નથી જાતા, કેટલો ધોયો ને તોય મોઢું.
અમુક જોવા સસુંદર અંદર ઘરી ગયા છે. ધૂળેટી નો રમવી હોય ને તો હુતું રહેવાય, ખબર પડી?
એટલે હોવા દેતા હોય તો હવાર હવારમાં 8 વાગ્યામાં આવી જાવ છો.
8 નથી વાગ્યા, 10 વાગ્યા કીડી. અરે પાયલ, આટલું કાકી નો હાલે, થોડાક રોળવા પડે, ભલે ના આયા હોય, ખબર પડી?
એવું ન કરે, આ એવું કરે કે કાકી નું હોતન રોડે, બોલો એને ન મૂકે.
આને હવે રંગો રંગો ને કરે હુઈ જાય પાછો. કેડી, તારે પીળો કલર બહુ ગમે છે ને, લે બસ પીળો કલર બસ.
વરસાદ વરસાદ થઈ ગયો.
હજી લગાડવાનો
વાહ કેડી વાહ. નહીં કમ લે, થોડોક લગાડ દો, કોન્ટ્રાસ્ટ કર દો ને કલર નો, બસ જોઈ લે.
એના છે ને વાળ તમે જોવો મસ્ત બધા અલગ અલગ કલર ના વીગ નો પહેરી હોય એવો થઈ ગયા છે વાળ એના અત્યારે તો.
જો અત્યારે બધા રોળવા છે ને ધવલ કુમાર ને આવી ગયા છે. ચાલુ કરો, આમાં મુહૂર્ત નો હોય.
હાલો ભાઈ, ધવલ કુમાર નો વારો ચડી ગયો છે.
જો આજે ધવલ કુમાર નો વારો ચડી ગયો છે, એના બધા હાળા પહોંચી ગયા છે, કમતી દર હાળા. આ કમ્પ્લીટ કલર કર્યો છે મસ્ત નો. જો અમારી બેન નો વારો ચડી ગયો છે. માથામાં નાખો, માથામાં એના.
વાળ બાળ ખોલ નાખો, વાળ બાળ ખોલ નાખો.
અધુ નો જો હજી હાલ કર્યો, એ વાળ ખોલી ખોલીને કલર નાખે છે.
આ બેનું ના વાળ કરે છે, બેનું ને આમ ન હોય.
અરે આ ધવલ કુમાર ના રહી ગયા ભાઈ, ક્યાં ગયા? કેવલ રહી ગયો, કેવલ ને નાખો. કેડી તારા વાળ તો બાકી ફૂલની જેમ ખીલા છે આગળ.
ભાઈ હું આંખો ખીલી ગયો.
આ લે માસી રહી ગયા.
માસીને રંગો રંગો રંગો. અદિતિ, તે આજે મેકઅપ કર્યો છે ને જોરદાર લાગે. આજનો મેકઅપ તારો ગમ્યો મને,
આ તો હોળીનો મેકઅપ કહેવાય, આવો જ હોય.
તો વાંધો નહીં. ધવલ કુમાર ને જો આજે મૂક્યા નથી, બેને રોળી નાખ્યા છે એને જાડુ.
બધાયને એના ભાઈને કોઈ નથી મૂક્યા, બધાયને રોળી નાખ્યા છે. એ લોકો લગ્ન પછી પેલી હોળી છે, મુકાય ખરા?
લગન કરતા મને આ મેકઅપ તારો ગમ્યો
પણ લગન પછી ની લગન પહેલા ની એકેય હોળી મૂકતા જ નથી.
એ વાત સાચી છે. જો કે પહેલેથી જ્યારથી હું આવી ત્યારથી બધા રમી જ છીએ અમે.
જાડુ.
હા
આજ તો તમારે નેચરલી બધાને મેકઅપ થઈ ગયો, શું કેવું?
સાચી વાત છે. પાછા અલગ અલગ શેડમાં જોવો, નકર મેકઅપ કરીને એક જ શેડમાં આવ્યા તો પીળો શેડ ને પિંક શેડ ને બધાય શેડ આવી.
અને હવે અમારી ટુલ્લી થોડી થોડીક વિખાઈ ગઈ છે ને અમે અત્યારે જઈએ છીએ ભાણાને રંગવા માટે ને જાડુ.
અને ભાણાભાઈને ફોન કર્યો ને કે અમે હુતા છે, તમે કીધું વાંધો ને અમે હજી તો મોડા આવશું એમ કીધું છે અમે ફોનમાં.
એને કીધું તું હું તો રે, અમે આવશું, એટલે કઈ નહીં, જવું છે ને ફટાફટ.
હાલો ફટોફટ જઈએ. એમ તો જો કે કઈ ઉતાવળ નથી, પણ બહુ એટલે બહુ મજા આવી ગઈ. અને મને સૌથી વાત કઈ મજા આવે ખબર, આ કલર ભલે ગમે એટલો લગાડ્યો હોય પણ એકદમ કાચો કલર હોય ને એટલે તમે નાવ ને એટલે બધું વયું જાય એમ.
શું? હા, ટૂંકમાં એક જ વાર ડોલ નાખો ને શેમ્પુ નાખો ને બધે વયું જાય. પાકો કલર તો અઠવાડિયે નો જાય. હાલો ફટાફટ નીકળે જાડુ.
પાકા કલર હું જોતી હતી, લોકો ગમે એટલા મોઢું ધોવે ને તોય કાળો કાળો જ રે કલર.
જો એક વાર તો આપણે કલર લીધો તો નહીં, બધો પૂરો થઈ ગયો છે અને જાડુ નો બીજી વાર કલર લેવા આવ્યા છે. કા જાડુ?
બધાય રંગવા જવા છે તો કલર ભરપૂર લઈને જવા છે.
એ વાત સાચી છે, કલર જ ન હોય તો રંગવા કેમ? એટલે જો કલર લેવા માટે આવ્યા છે. છોટુ હેપી હોલી.
હેપી હોલી.
છોટુ ને જો જાડુ કલર લગાવે છે. છોટુ તે નાઈ લીધું આખું? તો અત્યારે મારા ભાઈના છોકરાની ત્યાં અમે આવ્યા છીએ કલર લગાવવા માટે. પેલા અમે ફોન કર્યો, તમે ઘરે તો છો ને, કારણ કે થોડાક અમારથી દૂર રહીશ. કા જાડુ?
એ કે હા, એટલે અમે તરત આવી ગયા, કીધું નથી.
કીધું નથી કલર લગાડવા આવ્યા છે, પણ એને ખબર તો પડી જ ગઈ છે. જાડુ અત્યારે મને ખબર પડી કે મારો હાલ આવો છે. બોલ, મને ખ્યાલ જ નથી, કારણ કે હું કેમેરામાં શૂટ કરતો પણ હું તો દેખાવ નહીં.
મને એમ જ થયું કે આમ જોવો ને તો પચરંગી કલર થઈ ગયો છે આખા મોઢામાં. વાળ તમે જોવો, મારી હાલત જોવો વાળની.
પણ આમ જોતો ઇન્ડિયા લેવલ કેટલો ખૂબસૂરત તહેવાર કહેવાય, એકબીજાને કલર લગાડો.
સાચી વાત છે. અને આપણે બધા ફેસ્ટિવલ ઉજવીએ છીએ ને થોડાક થોડાક અંતરે બધા ફેસ્ટિવલ આવે ને તો આપણે બધા હારે રહી, એ વાતની મજા છે ઇન્ડિયામાં.
પ્રાઉડ કહેવાય ઇન્ડિયા માટે આવો ફેસ્ટિવલ છે આપણી પાસે. તો અમે રોડ વાવીને પેલા આરજવે પિચકારી ચાલુ કરી દીધી છે. કા પાયલ, આપણો વારો ન થવા દીધો.
સાચી વાત છે. આજે તો પાણી લઈને આવી ગયો છે હુમલો કરવા.
જો આરજવને રોળી નાખ્યો છે, મસ્ત થઈ ગયો. જો આ તો ડિઝાઇન બનાવી નાખી આરજવ.
હેપી હોલી કરા. હવે તું કર આટલી ને હાલે.
આરજવ ને પિચકારીમાં જ છે. જો જીવ, જો અમારા ભાભી છે ને બહુ પાક્કા છે, એ નાયા નથી.
નહીં તું કર.
પાયલ એટલે કલર કાંઈ નો થાય હો.
ના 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 ના, બસ. જયભાઈ જો નાઈ લીધું છે પણ તોય મૂકવા નથી કોઈને.
હવે કઈક કલર લાગ્યો ભાભી.
આમ તો જયભાઈ ને જો બે મણ આવે રમેશ.
બસ હવે જયભાઈ નો વારો ચડી ગયો છે.
ચડાવી દઈએ વાર. હાલો
હવે કમ્પ્લીટ જયભાઈ, તમે જયભાઈ નાઈ ને આવ્યા છો.
જયભાઈ
ઓહો,
આજે આખી હોલીમાં છે ને નાયા હોય એક જયભાઈ છે, બાકી ગમે એના ઘરે ગયા કોઈ નાયું જ નથી. બોલો, બધા ઉઘરા છે જયભાઈ સિવાય.
ભાભીને લગાડજો, ભાભીને.
તો જો આરજવ ને અત્યારે હવે મેં બધાને રોળી નાખ્યા છે, હવે નીરવ બધાને રોળશે. પણ આરજવ છે ને ખુશ થાય છે, અમુક નો સામેથી ગાલ ધરી દેશે કે મને તમે રોળો. અને હવે જો ભાભીનો વારો છે હવે આજે.
બે કલર જોરદાર.
નીરવ એવા જ કલર ચૂઝ કર્યા છે, આમ ચમકે ને એવા.
જો કલર કેમ લગાડવાનો ખબર?
આ નીરવના બધા છોકરાના આ ટેવ બહુ ખરાબ છે, વાળ આખા બગાડી નાખે છે બધાયના.
કલર નું કોમ્બિનેશન એવું જો જયભાઈ લાગે જો. હા હા હા,
પીળો અને પર્પલ. જો આરજવ નો વારો, એને રેવા દે.
એને રેવા દો બસ. જો અમારા આરજવ ભાઈ છે ને એની પિચકારી વસૂલ કરી નાખી છે, બધાને મારે. જો અત્યારે મમ્મીને પિચકારી મારે છે. આરજવ મને એક દિવસ આપી પિચકારી તારે?
એનું ધ્યાન અત્યારે નથી, એનું ધ્યાન અત્યારે જો બધાયને કે હું પિચકારીથી બધાયને ભીના કરી દઉં. નાના છોકરા હોય ને એને એવું જ હોય, અને આપણે આ બીન એટલે એને વધારે એક્સાઇટમેન્ટ થાય કે હું આને પરાણે છે ને ભીના કરી દઉં.
જો અત્યારે ફાઈના જાડુ છે ને કલર લગાડે છે અને આ માણસ તોય મને પિચકારી જ મારે છે.
અને હું રંગું ને એ પેલા જો આરજવ છે ને રંગી નાખ્યા છે.
જાડુ તને એક કાચે તો દેખાતો હશે પણ બીજા કાચે ખબર નહીં દેખાતો હોય કે કલર એટલો જોઈતો છે.
મને કાંઈ નથી દેખાતું. અને અમે તો છે ને કાચા કલર સમજીને જ બધાય કલર લીધા છે, પણ ફઈએ હાથ ધોયા ને તો એ કે હાથ મારા છે ને એવા ને એવા રહ્યા છે, હવે પાકો કલર નો આવી ગયો હોય કાચા કલર ની બદલામાં.
સાચી વાત છે, કાચો કલર હોય તારું ને પાકો કલર લગાડી દે બીજું બધા.
એ તો કાંઈ નહીં, હું ધોવો પડશે 5-6 વાર, બીજું હું.
જો જાડુ ને રંગવા માટે બધા ફૂલકા આવી ગયા. તમે વિડીયો જોવો છો? કેવી કે હોળી? જો આ છોટું ને તમને પિચકારી બતાવું, કેવડી લાંબી, તારા જેવડી તો પિચકારું છે છોટું.
જો તો ખરા બધા પિચકારું લઈ લઈને આવ્યા છે. તું ધૂળેટી દિવસે બચી જાય એમ નો હાલે ને, પેલા તું કલર તો લગાડ.
એમાં એવું છે, એને પ્રસંગ છે એટલે બહુ ન રડાય, એટલે હું કહું છું માથું નહીં બગાડીએ. અને ટી શર્ટ જો ચેન્જ કરાવી નાખ્યું છે આપણે.
એ વાત સાચી છે.
આપણે છે ને હોળી કાયદેસર રમવાનું થાય છે, પણ આ તો પ્રસંગ નડી ગયો એટલે બાકી છે ને તમને બધાને માકડા જ બનાવી દો.
અત્યારે તું પેલા માકડો બની જા ભાઈ, તું પીળો માર પીળો પાયલ.
વિશાલભાઈને રોળી તો નાખવાના, મોઢું તો છોડવાનું જ નથી કાંઈ. હવે જો બે ભાઈઓ એકબીજાને રોળે છે અત્યારે.
હવે કઈક ધૂળેટી આવી કા વિશાલ, શું કેવું?
હવે ધૂળેટી ઓરિજિનલ.
વિશાલભાઈને શોખ છે, શિવાનીને શોખ છે, પણ જો અત્યારે પ્રસંગ છે એટલે નથી રમી શક્યા, પણ તોય આપણે જો આવ્યા ને ઘરે એટલે આવી ગયા છે 2 મિનિટમાં રોળવા માટે.
એમાં એવું છે, આ બધા ખેલાડી છે પણ આજે એનો પ્રસંગ છે એટલે હું કેવું વિશાલ?
બાકી શેરીનો એક છોકરો બાકી નો રે, માકડો બની જાય માકડો.
કાંઈ વાંધો નહીં, હાલો તોય જો.
જો કાકા આજે બચી ગયા છે. જો જો અમે અહીંયા જીગાને રોળવા માટે આવ્યા હતા, જીગાનો હાલ પહેલેથી જ જો અહીંયા મોજ કરે, આને હું રોળે કા એવું થાય ને
હા, સાચી વાત છે. એને રોળી અમુક આપણા હાથ બગડી જાય, જો એવું થાય.
જીગા, આ તો તારે ડાયરેક્ટ ટાંકામાં પડવું પડશે.
અમે છે ને ફોન નતો કર્યો, અમે કીધું કે અચાનક જીગાભાઈ ઘરે જઈને એને રોળી નાખી, પણ ઓલરેડી રોળાઈ ગયા.
Happy Holi, happy Holi. જો ભાણા અહીંયા આવી ગયા છે ને ભાભી અહીંયા આવી ગયા છે. હવે ભાભી કઈ ધમ પચડા કરે કે ન કરે, આજે કોઈને મૂકવાના થતા નથી, તો ચાલુ કરીએ. આવો પધારો.
બધાય છે ને હાથે બહાર વહી આવે છે, કારણ કે નકર ખબર છે.
માથું જો અમારા ભાભીએ માથું ના પડે એટલે માથું નહીં લે. ઓકે,
જો હેપી હોલી બધાયને.
હેપી હોલી. હવે
જો બધાય કલર ફેંકે છે. આ તો હાવ કોરે કોરા છે. નીરવ, આખું મોઢું આવું ન રહેવું જોઈએ.
ભાણા
નીરવ, આ મોઢું કોરું લાગે છે હજી બેયનું.
મને દેખાવા તો દે, કઈ મને દેખાતું નથી,
આ નીરવનું તો ફેસ જો ઓળખાતો નથી. નીરવ 10 કલર ઓલા લગાઈ ગયા હોય ને એવો થઈ ગયો છે.
મને દેખાતું બંધ થઈ ગયું ક્યાંય.
આખું ઉપર જોવો. આ ભાણાભાઈ ખાલી કોરા છે, જો આ બધાય રંગાઈ ગયા છે.
ઓહો, હેપી હોલી, હેપી હોલી.
જો મિતભાઈને હવે રંગી નાખવાનો છે. Happy Holi, happy Holi. તો જો નાનાને રોડવાના ને મોટાને ખાલી છે ને જરીક જરીક જ જો આવી રીતે તિલક કરી દીધું છે, વધારે નથી રંગા.
જો આખો કલર ચેન્જ થઈ ગયો છે બધાયનો. જો લીલા પીળા લાલ કેસરી પીળા થઈ ગયા છે. ભાણા, આ તો તે કયો કલર લગાવ્યો છે? આમાં તો હું મારા જાતને દેખાતો નથી. જો તો કયો કલર છે જ નથી ખબર પડતી. વચ્ચે પીળો છે, અહીંયા બ્લુ છે ને અહીંયા જો લીલો છે. આ જે તમે મેકઅપ કર્યો છે ને જોરદાર લાગે છે. આવો જ લગ્નમાં મેકઅપ કરજો સેમ બે.
તમારો બી બહુ સરસ લાગે છે મેકઅપ.
જો બંનેનો મેકઅપ જોઈ લ્યો, આ તો કંઈક અલગ જ લાગે છે.
આવો મેકઅપ કરશો ને બધા ભાગી જાય કે આ કોણ છે ઓળખાવું.
જો બધાયના તમને મોઢા બતાવી. જો ભાણો ઓછો રંગેલો હોય ને એવું લાગે છે, મીતે થોડો ઘણો રંગેલો છે. ના ભાઈ,
નીરવ ને જો આંખમાં છે જેવો કલર વયો ગયો છે, બધાને રોડતો હતો ને એમાં, અને એને રૂમાલની હાલત કરી ની જોવો તમને બતાવું. જો પચરંગી થઈ ગયો છે નીરવ.
રૂમાલ જો લાલ પીળો કેસરી થઈ ગયો છે.
આ રૂમાલ લેવા જાય ને તો બહુ મોંઘો આવે, કારણ કે આવો કલર કરવો બહુ અઘરો છે.
કે આને મોંઘો જ વેચવો છે, બોલ કોઈ લેવા વાળું હોય તો બોલ.
મારે લેવો છે, બોલ 2 રૂપિયામાં દેવો છે?
તો નથી લેવો.
મફતમાં મને મળી જાય, 2 રૂપિયા દેવાની જરૂર નથી મારે.
કાંઈ નહીં, 2 રૂપિયા નહીં, મફતમાં લઈ આને ધોઈને દઈ દેજો.
માર નથી ધોવો. હા, એને તો જો આમ પચરંગી થઈ ગયો છે.
જો બધા રોળાઈ ગયા છે ને બધાનો હાલ જો કેવો થઈ ગયો છે. પાયલ તું તો ઓળખાતી જ નથી, તારું ફેસ તો જો.
અને મારે ચંપલ જો નવી પેટર્ન ના થઈ ગયા છે અત્યારે, આખી નવી ડિઝાઇન જ થઈ ગઈ છે ચંપલ ને પગ ને ટી શર્ટ ને બધાયને વાલ થઈ ગયા.
જો કે બધાને એવા જ હાલ થઈ ગયા જો પગના.
તો જો રસ્તામાં કાકા મળી ગયા છે ને, તો કાકાને બહાર જવાનું છે એટલે જરીક એવો જ કલર લગાડે છે, ટલકા ખાલી કરે છે બે.
ભાણિયો અને ભત્રીજો બે કાકાને જો રંગવા માંડ્યા. તો જો અમે નિલેશભાઈ ના ઘરે ગયા હતા ને, પણ નિલેશભાઈ આપણા ઘરે બેસવા આવ્યા હતા, તો પાછા અહીંયા આવ્યા છે. જો નિલેશભાઈ ને તો આવીને તરત જ જો રંગવા માંડ્યા છે બધા. હવે જો પ્રતિક નો વારો છે અને પછી વારો છે દક્ષિત નો. દક્ષિત, તાર કલર નથી કરવો?
બે બે ટલકા, બે ટલકા.
દક્ષિત જો ભાગે, એ રેવા દેજો, રેવા દેજો, રોવા માંડશે ખોટો. એને ઈ જો નાઈ ધોઈને આવ્યો છે એટલે એને નથી કલર કરવો. જો આ બે ભાણિયા થઈને મમ્મીને જો આખા રંગી નાખ્યા. જો આમ જો મામીને હજી રંગે છે, મમ્મીનું મોઢું તમને બતાવું, જો આખા રંગી નાખ્યા છે. અને જો નિલેશભાઈ ને તે જો આખા રંગી નાખ્યા. શું કે છો મમ્મી?
તો મેં કીધું ચાંદલો કરશે ખાલી, ત્યાં તો જો પાણી આવે.
નહીં, તમારા બધા છોકરા આવે તો તમને ચાંદલો જ કરે, પણ ભાણી આવે તમને છે ને આખા રોળી નાખ્યા છે.
લે ભાણા છે.
હવે પાછા જો એકબીજાને રંગે ગયા ને તો પાછા બે માણા એકબીજાને રંગે.
જો આ હારો છે.
જો કે આ કલર ઘટે છે, આ કલર ઘટે છે ફેસ ઉપર. જો
હવે ટૂંકમાં કલર ખૂટોડવાનું કામ ચાલુ થયું છે.
નીરવનું ફેસ જેવો વર્તાતું નથી. નીરવ, મને લાગે તને થોડોક પાકો કલર લાગી ગયો.
આ ભાણાનું કામ છે. જો આણે મને નકરો કલર લગાડ્યો છે.
સાચી વાત છે.
ભાણો લગાડે તો લગાડે.
હા, ઈ વાત સાચી છે, બધી વાત સાચી જ છે અત્યારે. જો
લાલ નથી તારા ફેસ પર.
લોકો કહે કે ભાણામાં હું કે હોળીમાં ભાણાને ઓલો માથે લઈને ફરવાનું, આવડા ભાણા હોય કેમ ફરવા? જુઓ ખાલી બધાના હાલ જો કેવા થઈ ગયા છે. હવે બધાના છે ને પાકા અને કાચા બધા કલર મિક્સ થઈ ગયા છે. અને મમ્મીને આખા જો રોળી નાખ્યા છે, ભાણો નિલેશભાઈ બધા ભેગા મળી, પપ્પાને જો રોળી નાખ્યા છે.
એક પપ્પા અત્યારે તમને સેજ સેજ કોરા લાગશે, બાકી તો મને લાગે જે ઓછા ઓછા ઓળખતા હશે ને એને તો વર્તા જ નહીં કે કોણ કોણ છે.
હજી ભાણો કલર નાખે છે, જુઓ તો.
મમ્મી દેવા દો.
પણ મામી પૂગી જાય તમ તાર ભાણિયાને મૂકશે નહીં મામી તે.
જો હવે પડોશીનો વારો થઈ ગયો છે, પણ બધાને ટલકા જ કર્યા જે જે નાયા છે ને. જો આશીષે આ વખતે છે નહીં રમવામાં, કા આશીષ?
આ વખતે રજા રાખી છે.
જો એટલે ખાલી ટલકા જ માર્યા છે.
તો અત્યારે જો મામા અને મામીને રોળવા આવ્યા છે ને આમ જોવો બિચારાના વ્હાઈટ શર્ટ મામાનો બગાડી નાખ્યો છે. પણ મામા જો આવી રીતે કરશો એટલે બધોય કલર ઉખડી જાય, કાંઈ વાંધો નહીં. મામી હેપી હોલી.
હેપી હોલી.
મામા હેપી હોલી.
પણ કેટલાક લગાડો
આ બે તો હજી જો રમતા રમતા ધરાતા નથી, જો તોય બે રમે.
આ બે માણા મને કેમ રંગે છે? વરાજો નો એમ જેમ.
આ બે માણા જો રંગે છે એકબીજાને. જોવો આ બે જોવો આખો કલર મામા તમને કલર ખવડાવે છે કે મામી બપોર નો દે ને તો વાંધો નહીં ને ભૂખ નો લાગે.
તારા ફેસ પર ગુલાબી કલર નથી એટલે હવે ત્યાં આવે.
આમ જોતો ખરા.
આ ભાણાની દાઢી નથી લીલો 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 લીલો. જો આ માણસ ધરાતા જ નથી, બધોય કલર મને કેટલા કલર નાખી દીધા છે ભાણા.
સતરંગી છે આજે નીરો, સતરંગી.
તઈ હું
ઈ કે થેલીમાં જરીક કલર જ પડ્યો છે એમ કરીને છાંટે છે, બોલો. તો જોવો રિદ્ધિ ને અને નીરવ ને બંનેને છે ને પાણીથી રમવું હતું. તો જો રિદ્ધિએ નીરવ ઉપર પાણી નાખ્યું અને નીરવે નાખ્યું રિદ્ધિ ઉપર પાણી. આમ જો ઈ બેન હજી પાણીથી રમવું છે.
ગયો જગ ગયો.
જગઈ તોડી નાખ્યો જો પાણી મારી ઉપર. જો મમ્મી પાણી નાખે છે, આમ જો પાણી પાણી મને ભરી મૂકી. મામી જો હજી નાખે છે બધા ઉપર પાણી.
જો ભાઈ આને અસલી હોળી કહેવાય. જો બાકી મોજ કરે છે ને, જો આખા થઈ ગયા છે માકડા હો, ફૂલે ફૂલ. જો હોળી આને કહેવાય અસલી.
તો હવે જો ધૂળેટીમાં છેલ્લું ઘર આપણે લીધું છે વિરલભાઈનું. વિરલભાઈને રંગવા આવ્યા છે. જોવો એના ઘરે તે જો મહેમાન છે, અહીંયા બધા ચપ્પલ બહાર પડ્યા છે. નીરવ બહાર વહી આવો એટલે ઘર ન બગડે, બીજું કઈ નહીં.
આટલું લગાડો.
વિરલભાઈ અગાઉથી બી ગયા છે કે થોડુંક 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 બધોય કલર પતાઈ દેવાનું છે. આ છેલ્લું ઘર છે હવે આપણે.
થોડું ખાલી હવે તો લગાવવા તો ત્યાં.
જો જો આ વિરલભાઈ હાથ ખેંચે, સમજો.
હવે પૂરું થઈ ગયું. જો હવે
હવે બધા કલર પતાઈ દે નીરવ, ઠલવી દે.
લે, હું તને આપું બસ.
અમને લગાડશો ને કાંઈ ફેર નહીં પડે, ઓલરેડી રંગેલા છે.
એલા ભાઈ, આ બાજુ ને બાપ બાજુ હોલી
આખું મોઢું ભરી દેવાનું. હજી બાકી નીરવ, કપાળ ને નાક ને બધું બાકી, જો લગાડી દે બધી.
હજી બાકી એ બધું અહીંયા.
મારી ઉપર નાખે જો.
એટલું તો લગાડવું પડે ને. એલા ભાઈ, ચલો હેપી હોલી. લાલ કલર બાકી છે. તો મેન જાડુ ઇડલી વડા લઈ લીધા છે ઘર હાટુ. કા જાડુ, આજ ઇડલી વડાનો પ્રોગ્રામ છે?
મમ્મીને કઈ નીકળ્યા હતા કે તમે રસોઈ ન કરતા, અત્યારે 1 વાગી ગયો છે ને અમે કેટલી જગ્યાએ ફેરા ને તઈ માણ ઈડલી વડા મળ્યા. બોલો, સાચી વાત.
બધી જગ્યાએ ખાલી થઈ ગયું છે. કલર એટલો બધો ચોટ્યો હતો ને કે ખરેખર એક કલાક નાવામાં થઈને હજી જાડુ તો નાય જ છે, કારણ કે જાડુના વાળ લાંબા છે એટલે એટલો કલર ભર્યો છે. કારણ કે અમે જ્યારે બી રોળવી ને ત્યારે છે ને માથામાં જ કલર નાખીએ, એટલે બોયઝના વાળ ટૂંકા હોય, ગર્લ્સના લાંબા હોય. તમને એમ થતો હશે નીરવનો એકદમ કલર વહી ગયો, તો સિક્રેટ તમને બતાવું, કોઈને કહેતા નહીં. જો ધબ્બા પડી ગયા છે, કારણ કે અમે જે બી કલર લીધો ને એમાં બ્લુ કલરનો કલર કોકે પાકો નાખી દીધો છે. તો જ્યાં જ્યાં બ્લુ કલર ને જરીક જરીક રેડ રહી ગયા છે ને ત્યાં છે ને જાંબા પડી ગયો. કાંઈ વાંધો નહીં, 2 દિવસ વાળા આમ રાખીશું. અને જો કે 1-2 દિવસ ના આવું ને એટલે વહી જાય ઓટોમેટિક. જો કે આમાં કઈ ચિંતા કરવાની જરૂર નથી. પણ 2:30 વાગી ગયા છે અત્યારે, હજી ફ્રી થયા, હજી હવે કામે લાગશું.
તો નીરવ, તને ખબર છે, આ જો મેં કલર મારા વાળનો છે ચેન્જ કરી નાખ્યો,
હા, કલરમાં કલર થઈ ગયો ધૂળેટીના દિવસે. કા
ગુલાબી કલર થઈ ગયો. બોલો, કેટલું માથું ધોયું મેં છે ને, નહીં નહીં તો 5 વાર માથું ધોયું હશે, શેમ્પુ નાખીને એટલું પાણી નાખ્યું, પણ તોય તે તમે જોવો ને તો અડધો કલર નથી ગયા. મોઢા ઉપર તો જોવો, અહીંયા કલર લઈ ગયો છે, અહીંયા કલર રહી ગયો છે. કાચો કલર હતો ને તોય કલર કેમ રહી ગયો ને ખબર નહીં.
કાચામાં એક પાકો કલર હતો, મારે આ સેમ જ કલર રહી ગયો જો આને ગાળ ઉપર બધે તો.
જો અહીંયા પર્પલ કલર લઈ ગયો, મને લાગે ઓલા ભાઈ ખોટું બોલીને આપણને પર્પલ કલર પાકો આપી દીધો, અને ઈ જ કલર આપણે બધાને છે ને કાચો કાચો કરીને લગાડી દીધો છે.
એ વાત તો સાચી છે,
એટલે ઈ બધાય આપણને કહેતા હશે કે આ નીરવ અને પાયલે અમને ખોટા ખોટો છે ને પાકો કલર લગાડી દીધો. તો અત્યારે જો વિશાલભાઈ ને સાગરભાઈ ને બધાય છે ને ઘરે આવ્યા છે, તો આપણે નાસ્તા પાણીમાં જો વેફર તળી છે ને ચા બનાવ્યો છે અને થોડો ઘણો નાસ્તો છે ને આપણા ઘરે પડ્યો છે ઈ કરવાનો છે. અને બધા ઈ જ વાત કરે છે કે હોળીનો કલર છે ને હજી મોઢા ઉપરથી નથી ગયો.
એ વાત સાચી છે. જાડુની ફેવરિટ વેફર છે અને બીજો ઘણો બધો નાસ્તો છે. કા જાડુ?
હાલો બધા વેફર ખાવા. કેટલા ટાઈમથી છે ને વેફર તળી જ નથી, મેં લાવો આજ તળી, બધા આવ્યા છે ને તો.
જો અમારી મંડળી છે ને નાસ્તો કરવા માટે બેસી ગયા છે. નાસ્તામાં જો તમને બતાવી દઉં, લસણિયું ચવાણું છે, પછી બટેકાની વેફર તળેલી છે, રતલામી સેવ છે, સમોસા છે, સ્ટીક છે અને ગારિયાધારની છે. હાલો બધા નાસ્તો કરવા માટે.
તો નીરવ જો રમવામાં એટલો મશગુલ હતો ને કે અહીંયાથી છે ને નીચે પડી ગયો. નીરવ, વાગ્યું તો નથી ને?
થોડું ઘણું વાગ્યું છે, બહુ વાંધો નથી આવ્યો.
બહુ નથી વાંધો, નકર તો આમ હાલતો ન હોય. અને જોવો બધા એટલે બધા છે ને કાળી તીડી રમે છે. અહીંયા રહ્યા ક્યાં ગયા, અહીંયા રહ્યા પત્તા અને બધા રમે છે, પણ નીરવ પડી ગયો ને એટલે બધાએ જો થોડીક વાર વિરામ લીધો છે અને ઈ બતાવે છે કે મને વાગ્યું છે કે નહીં. નીરવ, એટલું બધું નથી વાગ્યું, ક્રીમ બ્રીમ લગાવી દઉં?
નહીં નહીં નહીં, તું પછી ઓલી લગાય કઈ
ખોતો સ્ક્રીન.
કઈ
ફેર એન્ડ લવલી લગાડ.
બળે બળે.
જો પત્તા રમ્યા બાદ અમે બધા જો અનલિમિટેડમાં આવ્યા છે અને સ્ટાર્ટિંગ અમે સ્ટાર્ટર થી કર્યું છે અને બધા લોકો સ્ટાર્ટર લીધું. જો આ બધી છે ને એમાંથી અમારે પોણી ડીશ તો છે અમારા ભાભીએ લીધી છે, એટલું સ્ટાર્ટર ખાય છે એકલા. હું કેવું જાડું?
સાચી વાત છે. ને મેં જો બટેકા ભૂંગળા મંચુરિયન લીધું છે ને તરબૂચ ને પાણીપુરી, બસ આપણે આટલું જ ખાવાનું.
કાંઈ વાંધો નહીં, આપણે જો આટલું લીધું છે અને બધા લોકો જો અનલિમિટેડમાં ધબધબાટી બોલાવે છે.
અને હા, આજે છે ને કેટલા ટાઈમ પછી અમે કાળી તીડી હોતા રમી હતી, તો કાળી તીડી રમવામાં બહુ એટલે બહુ મજા આવી ગઈ. તમને એક સાચી વાત કહું ને તો અમારું કઝિનનું ગ્રુપ મળે ને એટલે અમને છે ને મજા જ આવે. ગમે એટલો ટાઈમ હોય ને અમને ઘટે જ એવું જ લાગે. અમને એમ થાય કે હજી વધારે ટાઈમ હોત તો મજા આવત, હજી વધારે ટાઈમ હોત મજા આવત. પણ હવે બધાને પોતપોતાનું કામ હોય એટલે પછી બ્રેક મારીને ઘરે તો બધાને જવું જ પડે. પણ આજે બહુ એટલે બહુ મજા આવી ગઈ બધાને. નીરવ, કેવો થાક લાગ્યો તને આજે?
હા, થાક ઉતરી ગયો કાળી તીડી રેમન એમાં બહુ મજા આવી ગયા, ટાઈમ ઘટ્યો એવું લાગ્યું.
બહુ મજા આવી ગઈ ને આજે? મને એવું જ લાગ્યું. હવે શું કરવાનું છે?
હવે કાંઈ નહીં, 10:45 થયા, સુઈ જવું છે હવે.
નીરવ એવું કહે છે કે મારે વહેલું સુઈને વહેલું વહેલું ઉઠીને હાલવા ને દોડવા જવું છે ને નીરવ?
નહીં હો, મેં એવું કાંઈ કીધું.
<laughs> મેં કીધું નીરવ માની જાય ને તો, પણ તોય નીરવ નથી માનતો. જો
હું વહેલું દોડી ન શકું, હું સાંજે દોડી શકું.
કાંઈ વાંધો નહીં, તો આપણે હવેથી છે ને રાતે ચાલવા કા દોડવા જવું. તું દોડજે ને હું ચાલીશ. ઓકે ડન ને?
ડન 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 ડન, પાક્કું.
પાકું ને? તો આજે કેટલા ટાઈમ પછી છે ને અમે અનલિમિટેડ પીઝામાં ગયા હશું. મને યાદ નથી છેલ્લે અમે ક્યારે ગયા હતા. અને આજે 6 જણા હતા ને એમાંથી છે ને 3 જણાના પીઝા ફેવરેટ હતા અને 3 જણા મારા જેવા હતા જેને નહોતા ભાવતા. એમાં એવું હતું, જો હસબન્ડને ભાવતા હતા ને એને વાઈફને નહોતા ભાવતા અને વાઈફને ભાવતા હતા ને એને હસબન્ડને નહોતા ભાવતા. પણ તોય છેલ્લે ડિસાઈડ કર્યું કે હાલો ને ભાઈ આજે પીઝા ખાઈ આવી, કારણ કે મેળ જ નથી આવતો અમારા જેવા અમુકને નહોતા ભાવતા ને એના કારણે. તો પીઝા ખાઈ આવવાની બહુ મજા આવી ગઈ. પછી થોડીક વાર બેઠા ને પછી બધા પોતપોતાના ઘરે જતા રહ્યા અને અમે નીચે થોડીક વાર બેઠા હતા ને હવે જો ફાઇનલી હુવાનો ટાઈમ આવી ગયો છે. અને જો મારી લટનો કલર તમે જોવો ને, હજી આ કલર તો ગયો જ નથી, પણ કાંઈ નહીં, 2-3 દિવસ આપણે સાફ કરશું ને એટલે આપણો કલર વયો જાહે. તો I hope કે તમને અમારો જે આ ધૂળેટી વાળો વ્લોગ છે ને બહુ ગમ્યો હશે. અમને તો આજે બહુ મજા આવી, તમને અમારો વ્લોગ જોઈને મજા આવી જશે હું ધારું છું. તો કોમેન્ટમાં કહેજો તમને મજા આવી કે નહીં. અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય.